બાવળામાં VHP બજરંગદળ દ્વારા બેઠક યોજાઈ હતી. ભૂમિ કોમ્પ્લેક્સમાં ત્રિશુલ દીક્ષા માટે બેઠક યોજાઈ હતી. બજરંગ દળ અને VHPના કાર્યકરો ત્યાં ખાસ પ્રકારે હાજર રહ્યા. અધિકારીઓ દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. દીક્ષા કાર્યક્રમમાં લોકોને જોડાવવા માટે ખાસ અપીલ કરાઈ છે.
આજ રોજ બાવળા ખાતે સત્યાપન બેઠકનું આયોજન કરેલ અને બાવળા પ્રખંડના તમામ યુવાનોને આહવાન કરેલ કે આગામી 10મી જાન્યુઆરી ભવ્યાતિ ભવ્ય બાવળા પ્રખંડનો ત્રિશુળ દીક્ષાનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. તો આ ત્રિશુળ દીક્ષા કાર્યક્રમની અંદર બજરંગ દળમાં જોડાવા માટે, ત્રિશુળ દીક્ષા માટે બાવળા ગામના, બાવળા પ્રખંડના બધા જ યુવાનો મોટી સંખ્યામાં જોડાય એવું આહવાન કરવામાં આવ્યું અને જોઈન બજરંગ દળ નામની એક એપ્લિકેશનનું લોન્ચ કરવામાં આવ્યો, જે એપ્લિકેશન ઉપરથી યુવાનો ઈચ્છે ત્યારે બજરંગ દળમાં એ જોઈન થઈ શકે. બજરંગ દળ એ વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ છે. સેવા, સુરક્ષા અને સંસ્કાર આ ધ્યેયથી ચાલતી બજરંગ દળ સંસ્થા છે. તો બજરંગ દળમાં ત્રિશુળ દીક્ષા કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં યુવાનો જોડાય એવું આજના પ્રસંગે આહવાન કરવામાં આવ્યું.
બાવળામાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિત કર્મચારીઓ હાજર રહ્યા. બેંકના કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. વ્યાજખોરોની ચુંગાલમાંથી બહાર આવવા માર્ગ બતાવાયો છે. બેંકમાંથી ઓછા વ્યાજ દરે લોન મેળવવા માહિતી અપાઈ હતી. સાયબર ક્રાઇમથી બચવા તકેદારી રાખવા જણાવવામાં આવ્યું હતું.